ગુડ મોર્નિંગ બાળકો. અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી અને લાઈક આપજો. આજે આપણે પિરામિડની રમત રમવાના છીએ. પિરામિડ ગોઠવવાના છે. રાવલ જીસા, મેવાડા સ્વરા અને પટેલ એન્જલ પિરામિડ ગોઠવશે. ચલો બાળાઓ, દરેકને પોતપોતાના મનપસંદ કલર લઈ અને પિરામિડ બનાવો. પહેલાં સૌથી નીચે મોટું, પછી એનાથી નાનું, પછી એનાથી નાનું, એવી રીતે બનાવજો. જેનું બની જાય એ અદબ પાડી દેજો.
બેના.
સરસ સરસ, ગુડ ગુડ. જીસાબેન, તમારી પાસે શેનો પિરામિડ, કયો કલર છે? તમે બનાવ્યો? લા.
લાલ.
ચલો સ્વરા, તમારી પાસે કયો કલર છે?
યલો.
યલો. ચલો એન્જલ, તમારી પાસે કયો કલર છે?
પીળો.
લીલો. સરસ. ચલો કેટલા છે રાવલ, સ્વરા, ગણો છો બેટા, કેટલા છે? મોટેથી ગણો, એકડ એક બગડ બે, એવી રીતે મોટેથી ગણો.
એક, બે,
બોલો. સાત. સરસ.
ચાર, પાંચ, છ, સાત.
સરસ સરસ, ગુડ ગુડ. સાત. અને લાલ કલરનો પિરામિડ બનાવ્યો છે, પીળા કલરનો બનાવ્યો છે અને લીલા કલરનો બનાવ્યો છે. સૌથી નાનું સૌથી પહેલાં ઉપર છે, ઉપર રહ્યું એ સૌથી નાનું છે. શું છે?
નાનું.
નાનું. અને સૌથી નીચે શું છે? સૌથી મોટું. શું છે?
મોટું.
સૌથી મોટું. સરસ, તાળી પાડો બધા.